Amreli GIDC જવાનો રસ્તો સ્થાનિકોએ કર્યો બંધ. અમરેલીના હનુમાનપુરાના સ્થાનિકોએ કર્યો ચકાજામ. અમરેલી GIDC જવાનો રસ્તો બંધ કરતા GIDC માલિકોની કફોડી હાલત. વાહનોની અવરજવરનો રસ્તો બંધ કરાયો. સોસાયટીના સ્થાનિકો દ્વારા GIDC જતા વાહનો રોકી દેવાયા. જીઆઈડીસીમાં જવાના વાહનોને માર્ગ બંધ કરાતા જે વેપારીઓની કફોડી સ્થિતિમાં મુકાયા. સોસાયટીમાં સ્કૂલો હોવાથી અકસ્માતની શક્યતાને લઈને સોસાયટીના રહીશોએ વાહન રોકી દીધા. જીઆઈડીસીના વેપારીઓ દ્વારા યોગ્ય નિરાકરણ લાવવા તંત્ર પાસે કરી માંગ.
નમસ્તે, મારું નામ દિનેશભાઈ ભુવા. જીઆઈડીસીમાં અમારી ફેક્ટરી છે અને અહીંયા રસ્તા બાબતે ખાસ મોટો પ્રશ્ન છે. 40-50 વર્ષથી જે રસ્તે ચાલતા એ રસ્તો બંધ થયેલ છે તાત્કાલિક ધોરણે, અને જે અમને GIDC આપે, તંત્રે જે રસ્તો આપેલો છે એમાં ચાલવા માટે ગાડીઓ કાલથી ગઈ તો અહીંના રહીશોએ એવું કીધું કે અહીં ચાલવા માટે જગ્યા પણ નથી, ચાલવા દેશું નહીં. તો કાલે તો અમે એમને વિનંતી કરી કાઢવા દીધી, પણ અત્યારે અમારી બધી ગાડી રોકેલી છે અને આગળ આગળ પાછળ બે બાજુથી. અને અમે બધાને વાત કરવા કે અમારી ધંધા રોજગારની ગાડી છે, અમે ચાલવા દો. પણ અમે પણ અહીં જોયું કે ગાડી હાલવા માટે પણ જગ્યા બહુ ટૂંકી છે. તો અમને એવી અમારી વેપારી અને જીઆઈડી એસોસિએશનની વિનંતી છે કે આ અમારો પ્રશ્ન છે, આ અહીંનો પ્રશ્ન છે, તો એનો વ્યવસ્થિત નિકાલ કરે અને અહીંયા રૂબરૂ આવી મુલાકાત લઈ અને જે જરૂર પડે એ તંત્ર એમ ધ્યાન લઈ અને સારો ઉકેલ કરી દે. ખાસ કરી રસ્તા બાબતનું છે, એટલે અમારા જે અમરેલીની જીવાદોરી છે GIDC, જેમાં રોજગાર 5000થી લોકોને વધારે મળે છે અને અમારો પણ છે ને અમારો અત્યારે ડિસ્પેચ રોકાઈ ગયો છે, માલ આવતો નથી, જાતો નથી. તો આમાં જલ્દી આ રસ્તો ખુલ્લો કરી આપે અને રસ્તો અમને કેમ અહીંનો અહીંનો મોટો કરાવી આપે અથવા એ ખુલ્લો કરાવી કે અમને સરસ રસ્તાની વ્યવસ્થા કરી આપે એવી તંત્રની વિનંતી. આભાર.
નામ શું છે અને શું આજે આ તમે જે રસ્તા રોકો આંદોલન કર્યું છે, કઈ બાબતમાં કરેલું છે?
મારું નામ અર્જનભાઈ રાણાભાઈ સિંગાળા, શ્યામ કેટરસ. જીઆઈડીસીમાં અમારો 40 નંબરના પ્લોટમાં અમારું ગોડાઉન આવેલ છે. રાત્રિ દિવસનો અમારો ધંધો છે અને અવર જવર માટે જે 60 વર્ષથી GIDC અમારે રેલવે ફાટક પાસેથી ચાલતા હતા, ત્યાં અત્યારે રસ્તો અમારો બંધ કરી દેવામાં આવેલ છે અને અમને એવું કહેવામાં આવ્યું કે હનુમાનપરાવાળો રોડ તમારે ત્યાંથી ચાલવાનું છે. તો આ રસ્તા ઉપર સોસાયટીઓ 22 આવેલી છે, 4 વાડી આવેલી છે, 4 સ્કૂલો આવેલી છે. કોઈ પણ સંજોગે આ રસ્તા ઉપર અમારા વાહનો હાલી શકે એમ નથી. ટોટલ જીઆઈડીસીની અંદર 100 વેપારીઓ છે, બિઝનેસ ધંધાવાળા. દરેકને બબે ગાડીઓ હોય તો 200 ગાડીઓ રોજની અવર જવર થાય, તો આ રસ્તો અમારા માટે શક્ય નથી. તો અમને અમારો રસ્તો ખુલ્લો કરી આપે એવી અમારી નમ્ર અપીલ છે.
તમે જે કહો છો કે રસ્તો તમારો જે બંધ કરવામાં આવ્યો છે, કોના દ્વારા રસ્તો બંધ કરવામાં આવ્યો છે?
એ રસ્તો રોડ ગેજ જે લાઈન આવેલ છે ગવર્મેન્ટની ટ્રેનની, એ અમારે આવકાર્ય છે અને એને અમે માન આપીએ છીએ. પણ જે અમારો 60 વર્ષથી જૂનો રસ્તો GIDCના વાહનોને હાલવાનો હતો એ અત્યારે બંધ કરી દેવામાં આવેલ છે કે તમારો અહીંયા રસ્તો છે નહીં. અને અમને GIDCવાળાએ એવું કહ્યું કે હનુમાનપુરાનો તમને 54 ફૂટ એટલે 18 મીટરનો રસ્તો આપેલો છે, પણ એ અત્યારે હાલમાં 18 મીટર રસ્તો નથી અને 18 ફૂટ જ છે. તો એમાં કોઈ પણ વાહનો હાલી શકે એમ નથી. બાળકો ભણે છે, સ્કૂલો છે, 22 સોસાયટી છે, 4 વાડી છે, તો કોઈ પણ સંજોગે અમારે અહીંયા વાહન ચાલી શકે એમ નથી. તો ફાટક દ્વારા અમારો રસ્તો ત્યાં ખુલ્લો થાય એવી અમારી નમ્ર અપીલ છે.
આ બાબતની રજૂઆત આપણે કોને કોને કરેલી છે?
આ બાબતની રજૂઆત અમે કલેક્ટર સાહેબને, નાયબ મામલતદાર સાહેબને, નગરપાલિકામાં અને GIDC ભાવનગરને પણ અમે લેખિત અરજી કરી અને પત્ર લખેલ છે, લેખિત આપેલ છે કે આ રસ્તો અમારો ખુલ્લો કરે, પણ અત્યાર સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. જેથી કરીને અમારા વાહનો અત્યારે સોસાયટીવાળાએ રોકેલા છે, અમારો બિઝનેસ ચાલુ છે, ધંધામાં અત્યારે મુશ્કેલી પડે છે. તો આ વાહન જલ્દી નીકળે અને આ રસ્તો અમારો ખુલ્લો થાય એવી અમારી નમ્ર અપીલ છે.
આગામી દિવસોમાં તમારા રસ્તો નહીં ખોલે તો તંત્ર સામે તું શું પગલાં લેશો તમે?
આ જો અમારા રસ્તો અત્યારે ખુલ્લો નહીં થાય તો અમે GIDCવાળા જે 400 કારખાનેદારો છે, એ 400 એ ને 400 સોસાયટીવાળા 800 માણસ લઈ અને હનુમાનપુરામાંથી સ્ટેશન રોડ અને કલેક્ટર ઓફ મેઇન રોડ થઈ સ્ટેશન રોડ અને કલેક્ટર ઓફિસે અમે આવેદનપત્ર આપવા જવાના છીએ અને અમે ઉપવાસ ઉપર ઉતરવાના છીએ કે અમારો રસ્તો ખુલ્લો કરી આપો, એવો અમે કલેક્ટરને આવેદનપત્ર આપવાના છીએ.
તમારા લોકપ્રતિનિધિ કોઈ નેતાઓને તમે જાણ કરેલી?
હા, અમે એક મિટિંગ કરેલી, ભરતભાઈ સુતરિયા જે આપણા,
કોને કોને જાણ કરી? તેના દ્વારા શું કહેવામાં, આજ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા?
હા, એમને બાહેંધરી આપેલી કે 100% અમે એક મહિના પહેલાં એમને મિટિંગ કરેલી, અમને એમને બોલા.
કેટલા દિવસ પહેલા બાહેંધરી આપેલી?